નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરીને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરવી છે પ્રાકૃતિક ખેતીની બાજરી, ઉનાળુ બાજરી, જેનું આપણે વાવેતર કરેલું છે. 7 વર્ષથી ડીએપી યુરિયા આ પ્લોટની અંદર આપણે આપેલું નથી, છતાં એના મૂળિયા તમે તંતમૂળ જોઈ શકો છો. આ એના તંતમૂળ છે, વેત વેત જેટલા, અડધો વેત જેટલા તંતમૂળ હજી બાજરી આવડી છે અને થૂંભડે પણ પડવા મળી ગઈ છે. તમે જોઈ શકો છો, અત્યારથી થૂંભડે પણ પડવા મળે છે. એટલે આના 2-3 વિડીયો આપણે અપલોડ કરીશું. પણ આ સાથે સાથે એક હરખ સાથે કહેવાનું મન એ થાય છે કે વિડીયો તમે પૂરો જોઈજો. એકમાં બે વિડીયો તમને બતાવું છું કે ravki મુકામે ખાસ તો અમારા કૃષ્ણરાજ જાડેજા છે, જે બાપુ દરબાર છે, એને પોતાના ફાર્મની અંદર કેવું રિઝલ્ટ જોરદાર લીધું છે. હળદર, મરસું, ઘણી બધી વેરાયટી, હરગવો, આ ત્યાં તમે 22 વીઘાનો પ્લોટ એમાં જુઓ તો તમામ પ્રાકૃતિક ખેતી કરે છે અને કઈ રીતે વેચાણ કરે છે અને કેવું એને રિઝલ્ટ લીધું છે એ બધું તમને વિડીયા મારફતે દર્શાવી છે. અને રાજકોટ કે ravki મુકામે કે લોધિકા એ ઇલાકાના કોઈ પણ વ્યક્તિ હોય, કૃષ્ણરાજ જાડેજાના નંબર પણ હું આમાં એડ કરું છું, કારણ કે કોઈ ખાવાવાળો વર્ગ છે, પ્રાકૃતિક ખાવાવાળો, એ કૃષ્ણરાજ જાડેજાનો તમે કોન્ટેક્ટ કરી અને અવશ્ય વસ્તુ લીધા પહેલાં એના ફાર્મની એકવાર વિઝિટ કરજો, એટલે તમને ખ્યાલ આવે કે 100% પ્રાકૃતિક કરે છે કે નહીં. કારણ કે આમાં ઘણા ગ્રાહકને વહેમ પડે કે આવો માલ બને જ નહીં પ્રાકૃતિકમાં, પણ એના ફાર્મની અંદર તમે મુલાકાત લેશો તો એક તમને વિશ્વાસ થશે અને વિશ્વાસ અને તમને સ્વાદમાં પણ ફેર પડશે ખાવા પીવામાં. તો અવશ્ય વિડીયો પૂરો જોઈ અને કૃષ્ણરાજ જાડેજાના એમાં નંબર પણ હું એડ કરું છું, તો જોઈ લીજો એ વિડીયો પૂરો તમે મિત્રો.
મિત્રો, પંચવટી ગૌ પ્રાકૃતિક ફાર્મ, કૃષ્ણ જાડેજા, ગામ ravki, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. મિત્રો, આનંદ અને હર્ષ સાથે આજે જણાવું છું કે અમારા જે મસાલો અને હળદર પંચવટી પ્રાકૃતિક ફાર્મમાં પેકિંગ ગ્રેડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જે કોઈ મિત્રોને જોઈ એ મને ફોન દ્વારા જાણ કરે. બુકિંગ ચાલુ છે, અગાઉના બુકિંગ પણ ચાલુ છે. મિત્રો, દુનિયા કહે છે કે પ્રાકૃતિક ખેતી થાય નહીં, ઝેર રસાયણ વગર થાય નહીં, પણ આજે એક આનંદની વાત છે અને હર્ષની લાગણી સાથે હું તમને કહું છું કે આ 100% ગેરંટી તમે પ્રાકૃતિક ખેતીમાં હળદર અને મસાલો જે પક્યું છે એ અદ્ભુત એનો જે ટેસ્ટ છે, જે લોકોને અમે આપ્યું છે અને તરત જે રિપોર્ટ આવ્યા છે, ખૂબ આનંદના છે મિત્રો. એટલે જો દવાખાને ન જવું હોય તો હું નહીં, મારા જેવા હજારો ખેડૂત ખરેખર પ્રાકૃતિક ખેતીમાં વળગ્યા છે, તો એની પાસેથી લઈ અને આવું ઔષધ સમાન જે હળદર છે, ચટણી છે, મિત્રો, એસિડિટી, ડાયાબિટીસ, ઘણા બધા એવા ભેદી રોગો, એ બધા દવાખાના ભરાઈ જાય છે, છલકી જાય છે, ક્યારે આપણે જાગશું કે ભાઈ પ્રાકૃતિક ખેતીનો આજ આટલો ઢંઢેરો ટીપાઈ રહ્યો છે, શાના કારણે? ખાલી ખેડૂતના પેટ ભરવા માટે નહીં મિત્રો, ખરેખર આ એક બોર્ડર ઉપર સૈનિક કામ કરે છે, ખેતર ઉપર ખેડૂત કામ કરે છે અને આધુનિક ટેકનોલોજીના એક કહેવાય ને કે વૈજ્ઞાનિક એટલે વૈજ્ઞાનિક કામ કરે છે. એવી જ રીતે મિત્રો, જો ખેડૂતને સહકાર અને સપોર્ટ મળશે તો પ્રાકૃતિક ખેતીનો વેગ વધશે, ગાય માતાની રક્ષા થશે. ખાલી જો આ કરવાથી એવું જરૂરી નથી કે અમે કરોડપતિ થઈ જાય કે પૈસાવાળા થઈ જાય. મિત્રો, મારે મારા પરિવારનું ધ્યાન રાખવું છે, એના માટે હું કરું છું અને મારા આસપાસના વાતાવરણ કે જેટલું બને એટલું કોશિશ કરી કે પ્રાકૃતિમય થાય, મારા રાષ્ટ્રની સેવા મારા ખેતરના ખૂણામાંથી થાય. પણ મિત્રો, આજ બહુ મોટી વિટંબના છે કે ખેડૂતો તૈયાર થયેલો માલ વેચાતો ન હોય. હું એક દુઃખ સાથે કહું છું કે ઘણા બધા મને એવા ફોન આવે છે, પ્રાકૃતિક ખેતી કરવી છે પણ અમારો માલ વેચાતો નથી. હા, એક સાઈડ હું એ પણ કહેવા માંગુ છું કે ખેડૂત પણ ખરેખર સત્યના આધારે કામ કરે અને પોતાને જેના કસ્ટમર તૈયાર કરે અને પોતાના ખેતરની વિઝિટ કરાવે અને ખરેખર સ્પષ્ટતા કરે કે ગાય આધારિત ખેતી અમે કરી છે, આટલી અમારી પદ્ધતિ છે, આવી પદ્ધતિ છે. એ વસ્તુ કીધા પછી ખરેખર એમને ખાનાર વર્ગને પણ એક વિશ્વાસ બે અને ખાસ કરીને આપણો એક કોટો હોય છે કે ભાઈ મારી પાસે 50 કસ્ટમર હોય તો મારી પાસે કેટલો માલ છે, એક બુકિંગનું કામ ચાલુ થાય. હવે ખેડૂતને ખરેખર એક વેપારી દ્રષ્ટિએ પણ ચાલવું પડશે અને એક નીતિ નિયમના સંજોગ બધા કમ્પ્લીટ કરી અને પછી આવા વાતાવરણમાં જો કામ કરશે ને તો ખૂબ લાભ પણ થાય છે, આપણું ખેતર સુધરે છે, આપણા પરિવારની રક્ષા સુરક્ષા થાય છે અને જ્યાં સુધી આપણો માલ પહોંચે ત્યાં સુધી પ્રાકૃતિક ખેતીનો માલ જ્યાં સુધી પહોંચે ત્યાં લગી લોકો આપણને આશીર્વાદ પણ આપશે. એટલે એવા ઉદ્દેશ્યથી અમે કામ કરીએ છીએ. તો મિત્રો, મસાલો અને હળદર અમારી ઘણી ખરી વેચાઈ ગઈ છે. આ કોઈ મારી જાહેરાત નથી, પણ ખરેખર હું તમને એક આ મારો એક નજીવો સંદેશ છે, આપ સૌ ખેડૂતને પણ કહું છું અને ખાનાર વર્ગને પણ કહું છું કે આ રીતે આપ સૌ વર્તન કરશો તો ખરેખર જેમ કહેવાય છે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાનજી કહે છે કે ભાઈ મેરા દેશ બદલ રહા હૈ, તો દેશ મિત્રો એમ નામ નહીં બદલે, દેશ ત્યારે બદલે તો ખરેખર આપણે અન્ન એવો ઓડકાર, જો આપણું અન્ન સારું હશે તો આપણો ઓડકાર સારો આવશે, આપણો વિચાર સારો આવશે, માનસિક સુધરશે અને આખે આખી પ્રકૃતિનું વાતાવરણ સુધારવા સુધીનું આપણે કામ કરી શકશું. તો મિત્રો, આવા ઉદ્દેશ્ય સાથે કામ કરવું. જય ગૌ માતા. કૃષ્ણ જાડેજા, પંચવટી ગૌ પ્રાકૃતિક ફાર્મ, ravki, લોધિકા, rajkot, Gujarat.
તો જોયું ને મિત્રો, કઈ રીતે એને રિઝલ્ટ લીધું છે. તમારે પણ કોઈ પણ જણસ ખાવી હોય તો અવશ્ય એનો કોન્ટેક્ટ કરી અને માલ તમે ઓનલાઈન પણ એની પાસેથી મંગાવી શકો છો. અને આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગાય માતાનું મહત્ત્વ સમજજો, કારણ કે જે એ ઘણી બધી 17-18 તો ગાયું પણ રાખે છે. એટલે ગાય માતાનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, ગાય પાળતા થાવ, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.